અંકલેશ્વર મામલતદાર કચેરી તાલુકા સેવા સદન ખાતે આકર્ષિત રંગોથી શણગારેલ રંગોળી દ્વારા મતદાર જાગૃતિ માટેનો અનોખો પ્રયાસ કરાયો છે. સાથે આગામી ત્રીસમી એપ્રિલના રોજ ચૂંટણી ફરજમાં રોકાયેલ કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે આકર્ષક મતદાન બૂથ ઊભું કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વિધાનસભા મતવિસ્તાર અને મામલતદાર કચેરી અંકલેશ્વર ખાતે ઉડીને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળીઓ દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. કલાત્મક રંગોળી દ્વારા યુવા મતદાર, દિવ્યાંગ મતદાર તેમજ મહિલાઓને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે લોકસભાની ચૂંટણીમાં અંકલેશ્વર હાંસોટના દરેક નાગરિકો પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાનનો સંકલ્પ લઈ રહ્યા છે. તેમજ આગામી ત્રીસમી એપ્રિલના રોજ ચૂંટણી ફરજમાં રોકાયેલ તમામ કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન થનાર છે. ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે આકર્ષક મતદાન બૂથ ઊભું કરવામાં આવ્યું છે.
લોકસભા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે. તેમાં ભરૂચ જિલ્લામાં મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે. આ મતદાનને વધારવા માટે અને મતદાનની ટકાવારી વધે એ માટે વિવિધ સ્વીપની એક્ટિવિટી કરવામાં આવે છે, જેમાં રંગોળી તેમજ ચિત્ર સ્પર્ધા તેમજ નિબંધ સ્પર્ધા અને રેલીઓનું પણ આયોજન કરવામાં આવેલ છે. એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગમાં મતદાનની કામગીરી સંભાળી રહેલ પોલીસ અધિકારી તેમજ પોલીસ પોલિંગ સ્ટાફને પોસ્ટલ બેલેટની ફેસિલિટી સેન્ટર ઊભું કરવામાં આવેલ છે અને તે અંગે ઇપિક મતદાર ઓળખ કાર્ડ સિવાય બીજા બાર પુરાવાથી પણ મતદાન થઈ શકે તે માટેની પણ જાગૃતિ મતદારોમાં કરવામાં આવેલ છે. આ સિવાય આ સિવાય આપના માધ્યમથી જણાવું છું કે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ યુવા મતદારો મતદાન કરે તે માટે પણ અહીંયા રંગોળીનું ચિત્ર બનાવી આવતા જતા તમામ મતદારોને જાગૃત થાય એમની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.